નવરાત્રીની અંદર આટલી આટલી મોટી નવરાત્રીના પાર્ટીઓ બનાવો છો, એ તો તમારો એક બિઝનેસ છે, એ કોઈ ધર્મ થોડો છે. એને તમે ધર્મ માનો છો એ વાત ખોટી છે, એ તમારું મનોરંજન છે. ધર્મ તો એને કહેવાય ભગવાન શ્રી રામ. નવરાત્રી તમને મળી ક્યાંથી? નવરાત્રી તમે ઉજવવા મળ્યા એનું કારણ શું? આખો ચેન્જ કરી નાખ્યું, જે વાતાવરણ હતું એને તમે બદલી નાખ્યું. એમનો બદલાય ક્યારેય. રાવણની સાથે ભગવાન જ્યારે યુદ્ધ કરતા, રામચરિત માનસનો પ્રસંગ તમે લેજો. નવ પહેલા દિવસે જ્યારે રાવણે એટલું ભયાનક યુદ્ધ કર્યું એટલે હનુમાનજી મહારાજ, શોર્ટમાં કહું છું, હનુમાનજી મહારાજે ભગવાનને પૂછ્યું, જામવંતજીએ, કે પ્રભુ આ તો પહેલો દિવસ આનો હતો, આટલું બધું આપણી વાનર સેનાનો વધ કરી નાખ્યો, તો આનું આનું યુદ્ધ શરૂ થશે તો શું કરશું એમ, આને જીતવો પરાજય કરવો એ બહુ મુશ્કેલ છે. તો કે હા, મને પણ ખબર છે, ભગવાને એવું કીધું. પણ ત્યારે એણે એમ કીધું કે તો એક દૂતને તમે રાવણ પાસે મોકલો અને કહેજો કાલથી રામ મેદાનની અંદર નહીં આવે, જ્યારે તમને આદેશ આપવામાં આવે ત્યારે જ તમારે યુદ્ધ મેદાનમાં આવવું આવવાનું જરૂરી રહેશે. પણ બાકી જો નવ દિવસ ભગવાનને કીધું કે ભાઈ નવ દિવસ મારે અનુષ્ઠાનમાં બેસવાનું છે એટલે મારી વ્યવસ્થા કરો. અને જ્યારે વ્યવસ્થા કરી ત્યારે રાવણને એમ થયું કે આજે નવમો દિવસ છે, રામ આજ પણ હજી દૂતને મોકલતા નથી, તો આ છે શું? એટલે એમણે અંતર ધ્યાનથી જોયું તો ભગવાન શ્રી રામ ઉપાસનામાં બેઠા હતા. અને નવમા દિવસે રાવણને ખબર પડી કે આ ઉપાસના જો આની પૂરી થશે ને તો આને રામને મારે પરાજય કરવા અશક્ય છે. એટલે એમણે છળ કપટથી રોજ એક માતાજીને ઉપાસના દરમિયાન રોજ એક કમળ માતાજીને અર્પણ કરવાનું હતું. આઠ કમળ અર્પણ કર્યા, નવમું કમળ એક બાકી હતું. તો રાવણે એ માયા દ્વારા એ કમળ લઈ લીધું અને હાંજ પડી, ભગવાન માતાજીને કમળ ચડાવવા ગયા તો જ્યાં કમળ ઉપર હાથ મૂકે ત્યાં કમળ હતું નહીં. ભગવાને વિચાર કર્યો કે જો હું કમળ ન ચડાવું તો મારી ઉપાસના પૂરી ન થાય. એને યાદ આવ્યું કે મારી માં મને કમલ નયન કહે અને બોલાવતી, એટલે મારી આંખ પણ એક કમળ ગણાય. એટલે તીર લઈ અને અણી જ્યાં આંખ પાસે લઈ ગયા ત્યાં માતાજીએ હાથ પકડી લીધો, કેમ રામ, આ શું છે? તો કે લંકાની અંદર યુદ્ધ મેદાન મેદાનમાં યુદ્ધ ચાલુ છે અને રાવણને મારે પરાજય કરવાનો છે, એટલા માટે મેં આપની ઉપાસના કરી છે, માં મને આશીર્વાદ આપો. તો કે રામ, તમારું અનુષ્ઠાન પૂરું, હું પ્રસન્ન છું અને આવતીકાલે યુદ્ધમાં હું પોતે જ લડીશ, તમારે નથી લડવાનું, તમે તો માત્ર નિમિત્ત હશો. અને એ વખતે માતાજી લડતા હતા અને એ જે શક્તિનું અમોઘ બાણ હતા એ રાવણ પણ સહન ન કરી શકે, એની સેના પણ સહન ન કરી શકે. આને નવરાત્રી કહેવાય. નવરાત્રી એક ઉપાસનાનું કેન્દ્ર છે. નવમો દિવસ એ એટલા માટે હતો, દશેરાના દિવસે રાવણનો વધ કરવામાં આવ્યો, પણ એ શક્તિએ વધ કર્યો હતો. આને નવરાત્રી કહેવાય. નવરાત્રી એક ઉપાસનાનું કેન્દ્ર છે.